નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આવતીકાલનો દિવસ તમારા માટે રહેશે ખાસ સ્વાસ્થ્યને લઈને રહેવું પડશે સાવધાન. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આવતીકાલનો દિવસ સારો રહેશે. કામ કરતા લોકોની વાત કરીએ તો આવતીકાલે તમે તમારા કાર્યક્ષેત્રમાં તમારા સહકર્મીઓ સાથે ક્યાંક બહાર ફરવા જવાની યોજના બનાવી શકો છો. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, કોઈ પણ પ્રકારની શારીરિક પીડા નહીં થાય. જો આપણે બિઝનેસ કરતા લોકો વિશે વાત કરીએ તો તમારો બિઝનેસ પણ સારો ચાલશે. જો તમે નવો વ્યવસાય ખોલવા માંગો છો તો સમય તમારા માટે સારો રહેશે. આવતીકાલે તમારા પરિવારમાં કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે, જેને મળીને તમે ખૂબ જ સંતુષ્ટ થશો. વિદ્યાર્થીઓની વાત કરીએ તો આવતીકાલનો દિવસ તેમના માટે પણ સારો રહેશે. તેઓ તેમના અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશે અને કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષા માટે પૂરા દિલથી તૈયારી કરશે, જેમાં તેઓ સફળતા મેળવી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો નોકરિયાત લોકોની વાત કરીએ તો આવતીકાલે તમારે તમારા કાર્યક્ષેત્રમાં થોડું સાવધાન રહેવું જોઈએ. તમારો કોઈની સાથે વિવાદ થઈ શકે છે, જેના કારણે તમારો ઝઘડો થઈ શકે છે અને આ મામલો તમારા ઉપરી અધિકારીઓ સુધી પહોંચી શકે છે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. કોઈ પણ પ્રકારની શારીરિક પીડા થશે નહીં, પરંતુ તમે કોઈ કારણસર માનસિક રીતે પરેશાન રહેશો. આવતીકાલે તમારા ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે, જેમાં તમે તમારા પરિવારના સભ્યો અને મહેમાનો સાથે ખૂબ જ મસ્તી કરશો. પ્રેમીઓની વાત કરીએ તો તેમની લવ લાઈફ સારી રીતે પસાર થશે અને તેઓ તેમના લવ પાર્ટનર સાથે લાંબા સમય સુધી બેસીને તેમની લાગણીઓ વિશે વાત કરી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો આવતીકાલનો દિવસ સારો રહેશે. કાર્યકારી લોકોની વાત કરીએ તો આવતીકાલે તમે તમારા કાર્યક્ષેત્રમાં ઘણા પ્રશંસનીય કાર્ય કરશો, જેના કારણે તમે ખૂબ જ સંતુષ્ટ રહેશો. તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરો. આવતીકાલે ગુસ્સાથી દૂર રહો, નહીંતર વધુ પડતા ગુસ્સાને કારણે તમારું મન ખૂબ જ અસ્વસ્થ થઈ શકે છે અને તમને માથાનો દુખાવો થઈ શકે છે, જેના કારણે તમે પરેશાન થઈ શકો છો.
જો આપણે ઉદ્યોગપતિઓની વાત કરીએ તો આવતીકાલે ઉદ્યોગપતિઓ માટે કામ સારું જશે. આવતીકાલે તમે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને થોડા ચિંતિત રહી શકો છો. પ્રેમીઓની વાત કરીએ તો આવતીકાલે તમારી લવ લાઈફ સારી રહેશે, કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં આવે. આવતીકાલે તમે તમારા બાળકના લગ્નની તૈયારીમાં વ્યસ્ત રહેશો. કર્ક રાશિની વાત કરીએ તો કામ કરતા લોકો વિશે વાત કરીએ તો આવતીકાલે તમે તમારા કાર્યક્ષેત્રમાં તમારી નોકરી વિશે ચિંતિત થઈ શકો છો અને તમારી નોકરી બદલવા વિશે વિચારી શકો છો. તમને સારી નોકરી મળી શકે છે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમને કોઈ પણ પ્રકારની શારીરિક પીડા નહીં થાય, પરંતુ તમારે તમારી જાતને વધુ પડતી ગરમીથી બચાવવી જોઈએ અને બને એટલું ઓછું તડકામાં બહાર જવું જોઈએ. વ્યવસાય કરતા લોકો વિશે વાત કરીએ તો આવતીકાલે તમારે તમારા વ્યવસાયમાં ઘણું કામ કરવું પડી શકે છે, જેના કારણે તમે થાક પણ અનુભવી શકો છો. નાના વેપારીઓ માટે આવતીકાલનો દિવસ સારો રહેશે, તેમને તેમના ધંધામાં નફો મળી શકે છે. યુવાનોની વાત કરીએ તો તેઓએ તેમની કારકિર્દી પર ધ્યાન આપવું જોઈએ. તેમની કારકિર્દી બનાવવા માટે સખત મહેનત કરવી જોઈએ, તો જ તેઓ સફળતા પ્રાપ્ત કરી શકે છે. તમારા પરિવારમાં સુખ શાંતિ રહેશે, કોઈ પણ પ્રકારની સમસ્યા નહીં આવે, પરંતુ તમારે બિનજરૂરી પૈસા ખર્ચવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારે આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો આવતીકાલનો દિવસ તણાવપૂર્ણ રહેશે. નોકરિયાત લોકોની વાત કરીએ તો કાલે તમારી ઓફિસમાં કોઈ સાથે ઝઘડો થઈ શકે છે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ, કોઈને ખોટું ન બોલવું, નહીંતર મામલો ખૂબ વધી શકે છે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આવતીકાલે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે નહીં. ડોક્ટરની સલાહ લીધા પછી જ દવાઓ લેશો તો સારું રહેશે. વેપાર કરતા લોકો માટે આવતીકાલનો દિવસ સામાન્ય રહેશે, કોઈ પણ પ્રકારની શારીરિક પીડા નહીં થાય, પરંતુ તમારે તમારા પેટનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ. સંતુલિત આહાર લેવો જોઈએ, તળેલું ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. યુવાનોની વાત કરીએ તો આવતીકાલે યુવાનો મનમાં શાંતિ મેળવવા માટે ખૂબ જ ચિંતિત હશે.
તમારે કોઈ કારણસર માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. પ્રેમીઓની વાત કરીએ તો આવતીકાલે તેમની લવ લાઈફમાં કોઈ મુદ્દાને લઈને તણાવ આવી શકે છે. તમારે તમારા જીવનસાથી સાથે બેસીને વાત કરવી જોઈએ અને મામલો ઉકેલવાનો પ્રયાસ કરવો જોઈએ. કન્યા રાશિની વાત કરીએ તો નોકરિયાત લોકોની વાત કરીએ તો આવતીકાલે તમને તમારા કાર્યસ્થળ પર માન સન્માન મળી શકે છે, જેનાથી તમારું મન ખૂબ પ્રસન્ન રહેશે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો કાલે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ જો તમે બ્લડ પ્રેશર કે ડાયાબિટીસના દર્દી છો તો તમારે તમારી દવાઓ સમયસર લેતા રહેવું જોઈએ. વ્યવસાય કરતા લોકો વિશે વાત કરીએ તો તમારે આવતીકાલે તમારા વ્યવસાય વિશે સાવચેત રહેવું જોઈએ. કોઈ પણ રીતે બેદરકાર ન રહો, નહીં તો તમારે તમારા વ્યવસાયમાં નુકસાનનો સામનો કરવો પડી શકે છે. આવતીકાલે તમારા પરિવારમાં કોઈ સારું કામ થઈ શકે છે, જેનાથી તમારું મન ખૂબ પ્રસન્ન રહેશે. આવતીકાલે તમારા પરિવારમાં તમારા નાના બાળકોને નુકસાન થઈ શકે છે. જો તેઓ રમતા હોય ત્યારે તમે તેમની આસપાસ રહો તો સારું રહેશે. આવતીકાલે તમારે આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમારું મન ખૂબ જ પરેશાન રહેશે. તુલા રાશિની વાત કરીએ તો આવતીકાલે રાહતનો દિવસ બની શકે છે. નોકરી કરતા લોકો વિશે વાત કરીએ તો તમને તમારા કામમાં પ્રગતિની તકો મળી શકે છે, જેનાથી તમારું મન ખૂબ પ્રસન્ન રહેશે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. આવતીકાલે તમારું સ્વાસ્થ્ય થોડું નબળું રહેશે. પેટના દુખાવાની સમસ્યા તમને પરેશાન કરી શકે છે, તેથી તમારા આહાર પર નિયંત્રણ રાખો અને સંતુલિત ખોરાક લો. વ્યાપારી લોકોની વાત કરીએ તો આવતીકાલે વ્યાપારીઓને રોકાણ માટે નવો પ્રોજેક્ટ મળી શકે છે, જેને પૂર્ણ કરવામાં તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. યુવાનોની વાત કરીએ તો ઉચ્ચ શિક્ષણ ધરાવતા યુવાનો આવતીકાલે સારી કોલેજમાં એડમિશન મેળવી શકે છે, જેમાં તેઓ પોતાનું સપનું પૂરું કરી શકે છે. આવતીકાલે તમારું બાળક તમારા નામને ગૌરવ અપાવી શકે છે અને તમે ખૂબ ખુશ થશો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો કાર્યકારી લોકોની વાત કરીએ તો આવતીકાલે તમે તમારા કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિભા દર્શાવી શકો છો, જેના કારણે તમારા ઉપરી અધિકારીઓ ખૂબ ખુશ થશે અને તમને પ્રોત્સાહન આપી શકશે.
તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આવતીકાલે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારી જાતને ગરમીથી બચાવો અને જો તમે નશીલા પદાર્થોનું સેવન કરો છો તો તેને છોડી દેવાનો પ્રયાસ કરો. આવતીકાલે તમે તમારા પરિવાર તરફથી ટેક્સ વિશે કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. યુવકોની વાત કરીએ તો આવતીકાલે અપરિણીત યુવકોને લગ્નના પ્રસ્તાવ આવી શકે છે. આવતીકાલે તમારા પરિવારમાં કોઈ મુદ્દાને લઈને તણાવ થઈ શકે છે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ. વિદ્યાર્થીઓ વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ, તો જ તેઓ સફળતા પ્રાપ્ત કરી શકે છે. તમારા ખોટા મિત્રોની સંગતથી દૂર રહો અને સોશિયલ મીડિયાથી પણ અંતર જાળવો, નહીંતર આ બધું તમારા પર પણ ખરાબ અસર કરી શકે છે. ધન રાશિની વાત કરીએ તો આવતીકાલનો દિવસ મિશ્રિત રહેશે. કામ કરતા લોકોની વાત કરીએ તો આવતીકાલે તમને તમારી ઓફિસમાં કોઈ બાબત માટે નિંદા થઈ શકે છે, જેના કારણે તમે નોકરી બદલવાનું વિચારી શકો છો. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આવતીકાલે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારા બાળકની તબિયત અચાનક બગડી શકે છે, જેના કારણે તમે ખૂબ જ ચિંતિત થઈ શકો છો અને તમારું બાળક રમતા રમતા ઈજાગ્રસ્ત પણ થઈ શકે છે. આવતીકાલે વાહન ચલાવતી વખતે સાવધાન રહો, નહીંતર તમને ઈજા થઈ શકે છે અથવા અકસ્માત થઈ શકે છે. વ્યાપાર કરતા લોકોની વાત કરીએ તો આવતીકાલે વ્યાપારીઓ પોતાના ધંધાને લઈને થોડા ચિંતિત રહેશે. તેઓએ પોતાના ધંધામાં પૈસા લગાવતા પહેલા બે વાર વિચારવું જોઈએ, નહીંતર તેમને નુકસાન સહન કરવું પડી શકે છે. યુવાનોની વાત કરીએ તો યુવાનોએ આવતીકાલની કારકિર્દી પર સંપૂર્ણ ધ્યાન રાખવું જોઈએ. આવતીકાલે તમે તમારા મિત્રો સાથે ક્યાંક બહાર જઈ શકો છો, જ્યાં તમને ખૂબ મજા આવશે. આવતીકાલે તમારે ઉપર નીચે જવાનું ટાળવું જોઈએ, નહીં તો તમને ઈજા થઈ શકે છે. મકર રાશિની વાત કરીએ તો નોકરિયાત લોકોની વાત કરીએ તો તમારા જૂના પેન્ડિંગ કામ કાલે તમારી ઓફિસમાં પૂરા થઈ શકે છે, જે તમારા મનને ખૂબ જ સંતોષ આપશે.
તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો જો તમે લાંબા સમયથી પેટની સમસ્યાથી પરેશાન છો તો તમને તેનાથી રાહત મળી શકે છે, જેનાથી તમારું મન સંતુષ્ટ રહેશે. વ્યવસાય કરતા લોકો વિશે વાત કરીએ તો આવતીકાલનો દિવસ વેપારીઓ માટે પણ સારો રહેશે. તેઓ તેમના વ્યવસાય સાથે સંબંધિત નવો વ્યવસાય ખોલવાનું વિચારી શકે છે, પરંતુ અનુભવી વ્યક્તિની સલાહ લેતા પહેલા કોઈ પણ કાર્ય શરૂ ન કરો. વૈવાહિક સંબંધોની વાત કરીએ તો આવતીકાલે પતિ પત્ની વચ્ચે કોઈ મુદ્દે વિવાદ થઈ શકે છે. આવતીકાલે તમને સમાજમાં સંપૂર્ણ સન્માન મળશે, જેના કારણે તમારું મન ખૂબ જ સંતુષ્ટ રહેશે. આવતીકાલે તમે તમારા કોઈ જૂના મિત્રને મળી શકો છો, જેને મળીને તમે ખૂબ જ ખુશ થશો. કુંભ રાશિની વાત કરીએ તો આવતીકાલનો દિવસ મિશ્રિત રહેશે. કામ કરતા લોકોની વાત કરીએ તો આવતીકાલે તમારે તમારા કાર્યાલયમાં સંપૂર્ણ સમર્પણ અને મહેનત સાથે તમારું કાર્ય પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આવતીકાલે તમારી તબિયત સારી રહેશે, પરંતુ કોઈ જૂની ઈજાને કારણે તમને તમારા હાથ પગમાં દુખાવો થઈ શકે છે. એટલા માટે તમારે ગરમ પાટો બાંધવો જોઈએ અથવા કોઈ સારા ડોક્ટર પાસેથી દવા લેવી જોઈએ. બિઝનેસ કરનારા લોકોની વાત કરીએ તો આવતીકાલનો દિવસ વેપારીઓ માટે પણ સારો રહેશે. યુવાનોની વાત કરીએ તો આવતીકાલે યુવાનોએ પોતાના કરિયરને લઈને સાવધાન રહેવું જોઈએ. તમારો કોઈ સાથે વિવાદ થઈ શકે છે. કાલે તમે કોઈ ગરીબ વ્યક્તિને મદદ કરશો તો સારું રહેશે. કાલે તમે તમારા મિત્રો સાથે ક્યાંક બહાર જઈ શકો છો. પ્રેમીઓની વાત કરીએ તો તમારી લવ લાઈફ સારી જશે. તમે તમારા પ્રેમી સાથે ખૂબ જ આનંદપૂર્વક સમય પસાર કરશો. મીન રાશિની વાત કરીએ તો નોકરી કરતા લોકોની વાત કરીએ તો આવતીકાલે તમારે તમારા કાર્યસ્થળ પર કોઈ પણ કામ સમજી વિચારીને જ કરવું જોઈએ, નહીંતર કામ ખોરવાઈ જવા પર અધિકારીઓની ઝાટકણી કાઢવી પડી શકે છે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આવતીકાલે તમને ખૂબ ગુસ્સો આવી શકે છે, જેના કારણે તમારે શારીરિક અને માનસિક બંને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આવતીકાલે તમારા પરિવારમાં શાંતિ અને ખુશી રહેશે. તમારા પરિવારની પરિસ્થિતિ વિશે વાત કરીએ તો આવતીકાલે તમારા પરિવારમાં બધું સારું રહેશે. જો તમે વહેલી સવારે સૂર્યદેવની પૂજા કરશો તો ખૂબ જ સારું રહેશે.
આવતીકાલે તમે તમારા પરિવાર સાથે ક્યાંક બહાર ફરવા જવાનો પ્લાન બનાવી શકો છો. તમારા સંતાનો તરફથી તમારું મન સંતુષ્ટ રહેશે. આવતીકાલે તમારું બાળક કોઈ તીર્થસ્થાન પર જઈ શકે છે. તમારા મનને ઘણો સંતોષ મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.